આમોદની ઢાઢર નદીનું પાણી નદી કાંઠાના ગામોમાં ફરી વળતા ચિંતાજનક પરિસ્થિતિ પરિસ્થિતિ સર્જાઈ છે. તે અનુસંધાને આજરોજ આમોદના મામલતદાર ડૉક્ટર મયુર વરિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયા દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જે નિમિત્તે જૂનાવાડિયા તેમજ કાંકરિયા, પુરસા, બુવાગામ, મંજોલા ગામના માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પર અસર જોવા મળી હતી. નીચાણવાળા વિસ્તારોમાં નદી કાંઠે આવેલા ખેડૂતોના કપાસ, તુવેર, ચોરી, ભીંડા, મરચાના પાકના પાણીમાં ગરકાવ થતાં ઊભા પાકને નુકસાન થવા પામ્યું છે. તે અનુસંધાને આજરોજ આમોદના મામલતદાર ડૉક્ટર મયુર વરિયા અને પીઆઈ કરમટિયા તેમજ તેમના સ્ટાફ દ્વારા નદી કાંઠાના ગામોની મુલાકાત લીધી હતી અને પાણી ભરાયેલા સ્થળોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ત્યારે આમોદ મામલતદારે તલાટીઓને સતર્ક રહેવા તેમજ ગામોમાં સમયાંતરે પરિસ્થિતિની માહિતી આપવા સૂચના આપી હતી.
હાલ ઢાઢર નદીનું લેવલ અઠ્ઠાણું પોઈન્ટ પાંચ જેટલું છે અને અમે સતત આ નદીના સ્તર ઉપર નજર રાખી રહ્યા છીએ. તેમ છતાં જ્યાં જ્યાં આ નદી પસાર થાય છે તેવા ગામોમાં તલાટી કમ મંત્રીઓને આ ગામે સતર્ક રહેવા અને જો કોઈ પાણીનું સ્તર વધે તો જરૂરી તકેદારી લેવા માટે, જ્યાં જરૂર પડે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવા માટે અને જ્યાં સુધી આવા કોઈ વિશેષ પરિસ્થિતિ થતી નથી ત્યાં સુધી તમામ લોકોને બિનજરૂરી અફવાઓમાં નહીં આવવા માટે અને તંત્રનો સહકાર કરવા માટે અપીલ કરવામાં આવે છે.
તમારું?
મારું નામ ઠાકોર મહેન્દ્રસિંહ રાયસિંહ, જૂના દાદાપુર સરપંચ.
શું કહેશો, આજે રેલ આવી છે તે બાબતે?
રેલ આવેલી છે તેમે પચીસ ટકા નુકસાન તો થઈ ગયેલું છે. હવે પછી આજવાની મીડિયાનું પાણી છોડવામાં બંધ કરેલું છે, અમને તેવા સમાચાર સાંભળેલા છે. એ ઘણું સારું છે, નકર ખેડૂતોનો તૈયાર માલ આ હવે લેવાની તૈયારી છે, માલ લેવાની તૈયારી, ખર્ચો કરી નાખેલો છે, નેવું નેવું ટકા ખર્ચો કરી નાખેલો છે અને જો હવે પછી પાણી છોડવામાં આવશે તો ખેડૂતો પાયમાલ થઈ જશે એવું લાગે છે. જેથી કરીને તંત્રને અહીંયાથી જણાવીએ કે વિશ્વમંત્રીનું પાણી જેમ અમને હાલના તબક્કામાં જેમ બંધ કરે છોડે છે એ રીતે છોડે તો અમારો હજુ પંચોતેર ટકા માલ બચી શકે તેમ છે.
હાલ આ પાણી દેખાઈ રહ્યું છે તે શેનું પાણી છે?
એ આ હમણાં ઢાઢર નદીનું પાણી આ ચાલુ થઈ ગયેલું છે, એટલે કે પંચ પચીસ ટકા તો નુકસાન થઈ જ ગયેલું છે.
Bureau report Mohammad Khatri, Amod.